આગેવાન જો બે બોટલી પી જતા હોય, આગેવાન જો અફીણ પીતા હોય, આગેવાન જો બાકીના વ્યસનો કરતા હોય, તો પ્રજા પણ બાકીના બધા એમ કરે. એટલે આગેવાન તરીકે, અગ્રણી તરીકે આ બધા વ્યસનોમાંથી દૂર રહેવાનું કામ આપણે કરવું પડે. આપણે બધાએ આ બાબતને હાથ ઉપર લેવું પડે, તો જ આપણે સમાજને દિશા આપવાનું કામ આ બાબતમાં, વ્યસનની બાબતમાં કરી શકશું. તો એક બાબત, આ વ્યસનમાંથી જલ્દી જેટલું થાય એટલું નાની નાની મિટિંગો, એમને લાગે કે આખું ગામ નથી કરતું કેમ? અરે આપણું પોતાનું પરિવારનું કરો, બીજું કંઈ નહીં. આપણા કુટુંબમાંથી કોઈ વ્યસન નથી ને આટલું નક્કી કરી નાખો. આપણા પરિવારમાંથી કોઈ વ્યસન નથી ને બસ આટલું કરો એટલે બધું આવી ગયું, ઓટોમેટિક આવી ગયું. ધીમે રહીને ત્યાંથી બીજા પરિવારમાં કહેવાય, કુટુંબમાંથી કરીને પછી આગળ કહેવાય, પછી ગામને કહેવાય, પછી તાલુકામાં કહેવાય, આજુબાજુના સગા સંબંધીઓને કહેવાય. પણ આ કામ હાથ ઉપર લેવા જેવું છે. મને આવું લાગે છે, હું કહું છું મગજમાં બે છે તમને બધાને કરવા જેવું છે આ કામ, તો હાથ ઊંચા કરો, ખબર પડે મને. નહીતર હું કીધે રાખું છું ને આપણે પેલું ના રાખવું હોય. એમાં અમુક ગંજિયાએ થોડા કામ ઓછા કર્યા, દસ પંદર જેટલા બાકી રહ્યા, દસ પંદર બાકી રહ્યા. તો મને લાગે છે કે તમે બધા ભેગા થઈને એક વખત શાંતિથી આ હું વાત કરું છું, વિચારજો, આ વાતને વિચારશો તો સો ટકા એમાં પરિણામ મળશે. બહેનો, આ અફીણ બંધ કરવા જેવું છે તમને લાગે છે બધાને? તો જરા હાથ ઊંચા કરો. હા, તમને અહીંયા કહું છું, એમણે તો રાજી છે, જબર બહુ રાજી છે. તો આ બધું કામ કરવા જેવું આપણને લાગે છે, તો આ કરવા જેવા કામો છે. બધાની સંમતિ છે, તમારે તમારે બંધ કરવું છે, અમારે અહીંયા બેઠા બધા બંધ કરવાનું છે, તો પછી પ્રશ્ન ક્યાં છે? તો પછી પ્રશ્ન છે ક્યાં? બધાના મનની વાત એક જ છે, તમારા મનની જે વાત છે એ જ અમારા મનની વાત છે. તો બધાના મનની વાત જો એક જ છે તો પછી એ બંધ કરવામાં કઈ વાંધો ના હોઈ શકે. ભેગા મળીને ખાલી આપણે નિર્ણય કરવો પડે અને એક વખત નિર્ણય કરી દઈએ, ધીમે ધીમે જે છે રે એમાં આપણે એમને ના કહેજો નહીં તમે કરશો તમારો દંડ કરશો, ના દંડ નહીં, સ્વેચ્છાએ નક્કી કરો, સ્વેચ્છાએ નક્કી કરો કે ભાઈ હવે તમારે નવા કોઈને આમ હાથવાળું મત કરો. અને આવું માત્ર એક જ્ઞાતિ સમાજને કહું છું નહીં, દરેક જ્ઞાતિ સમાજે જેમણે જેમણે કર્યું છે, તમે ખાસ કરીને કેટલાક સમાજોમાં જોજો, વિચાર કરજો, એમણે પ્રગતિ કરી છે. દરેક જ્ઞાતિ સમાજે આમાંથી બહાર આવીને આગળ વધવું પડે. બીજું,
પાણીનો પ્રશ્ન જે છે એમાં કાયમી એના સોલ્યુશન કરવા જ પડશે. ને આ એકલા ચારડાનો પ્રશ્ન છે એવું નહીં, ચારડાનો જેવો પ્રશ્ન છે, વચખાનપુરનો પ્રશ્ન છે, એવો નાગલાનો છે, આ બાજુ વડોદરનો છે, ચુડમેરનો છે, અહીંયા એમપી સાહેબના એમના ગામમાં એ છે અને થરાદમાં એ પાણી ભરાઈ જાય છે, પણ એનો નિકાલની વ્યવસ્થા કોઈ છે નહીં. બીજું, હવે બધાને પાછું હવે ડેવલપમેન્ટ કરવું છે, એટલે કોઈ ઊંચા પાળા બાંધે છે ખેતરમાં, કોઈના મકાન થઈ ગયા, કોઈને હવે રોડ રસ્તા જુએ છે, અડચણો બધી ઘણા જાતની થઈને વરસાદ દર વર્ષ કરતા વધવા માંડ્યો. નહેરમાં પણ પાણી આવ્યું તો એમાં પણ પાણીનું લેવલ પણ જે જમીનમાં ચોરતું હતું એ પણ ઉપર આવ્યું પાણી. એટલે કાયમી આનો ઉકેલ કરવો પડશે, એનો વિચાર કર્યો છે કે આ આજકાલનો પ્રશ્ન નથી.
આ ઘણા વર્ષોથી નાગલાનું હોય, ખાનપુરનું હોય, અહીંયા ભડાદરનું હોય, રામપુરાનું હોય, આ બધા ભોરોલ હોય, બધા ગામોની અંદર પાણીનો પ્રશ્ન છે. એનો કાયમી ઉકેલ કંઈક કરવો પડે. તો અત્યારે હાલ પ્રાઇમરી ગઈકાલે સચિવોની ટીમ બે બોલાવી હતી સિંચાઈ ખાતાના, અને આપણે કયા કે ભોરોલમાં ભોરોલમાં જ બોલાવીને બધાની મિટિંગ પણ અમે ત્યાં કરી. મોટો ખર્ચો થાય, અહીંથી આખી એક નદી જેવું વેણ એક આખું કાઢવું પડે છે ગ્રહણ સુધી, અને બે બાજુથી, એક આ બાજુથી રોડથી અને એક રોડથી આ બાજુની જ્યાં રેલ નદી છે એમાં, અને પછી બાકીના વેણ બધા એની અંદર હમાઈ જાય. અને એ પાણી જો ઊંડી નહેર છે, મોટી નદી આખી પેરેલલ ત્યાં ઊભી કરી નાખા તો એક રસ્તો એનો કાયમી નીકળે. હવે ખર્ચો એનો ખૂબ થાય, જમીન એકવાર કરવી પડે, ઘણા પ્રશ્નો છે. જેમ નર્મદાનું કર્યું તો એવું જ મોટું કામ. પણ મુખ્યમંત્રી શ્રીના ધ્યાન ઉપર મૂક્યા ત્યારે એમણે કીધું છે કે તમે એસ્ટિમેટ બનાવીને આપો, હું રસ્તો એનો કરીશ. મેં કીધું છે કે આ બે પાંચસો કરોડે પતે એવું નથી, આ આખી નદી બનાવવાની છે, એમાં બહુ મોટું કામ થશે. તો પણ એમણે કીધું છે તમે એકવાર બનાવીને લાવો, એનો રસ્તો જે કંઈ કરવો હશે અમે કરશું. આ વાત એમણે કરી છે, એટલે એની પણ જાણકારી આપું. કાયમી ઉકેલ એનો મને એ લાગે છે કે સુડબેરનો એ છે, નાગલપુરાનો એ છે, આપણા ગામનો એ છે, કાયમી એક નદી હેડી જાય તો આપણે એમાંથી એક રસ્તો કાયમી નીકળે. તો એમાં પણ મહેનત જેટલી થશે એટલી કરશું, આવનારી પેઢીઓને તકલીફ ના પડે. અને બીજું અહીં પાણી ભરાઈ રહે તો એ મને ખબર પડે છે કે હવે આપણે શહેર ઢૂકડું આવ્યું અને પછી આમાં પાણી જો ઉપર આવી જાય તો આની આ જમીનની કોઈ કિંમત રહે નહીં. એટલે અહીંયા શહેર ઢુકડું આવ્યું છે તો પાણી જો એમાંથી નીકળી જાય તો પછી આ શહેર આપણું થઈ જાય. આમ તો તમને બધાને હું શું મદદ કરી શકું, પણ આ મદદ કરી નાખું તો એ પચાસ લાખના કરોડ સીધા થઈ જાય. આમાં જે મદદ કરવા, બીજું જે મદદ સરકારની કરશે તો કરશું, પણ આ કાયમીનું ઉકેલ આ થશે ને એ લાંબા ગાળે ઘણો મોટો ફાયદો થશે. અને